ગોડાલાલ, આ તો નવરાત્રીની તૈયારી કરાવવા
બોલો. હા, તો હું તો પાછી હરીફાઈ હારી રખાબી છે.
અને ઊંડનું આયોજન આપણે માતાએ ગોઠવા.
હા હા, બરોબર.
વર્ષો વર્ષ તો નોખું નોખું કરવા, આ તો માતાએ રાખવા ઊંડનું વરસ.
હા, તો હું તો બરોબર.
જય જય માં,
જય જય
જય.
જય.
હા ગોડાલાલ, આવો બનાવો.
બેહો બેહો આપણે. હા, હું તો જબરજસ્ત આપણે બધું એને શીખ માતાએ રાખો અને એને બધું શીખડાવીએ દો અને ટ્રેનિંગ એટલે હારામાં હારી.
ઊંડ તો માતાએ જ રાખો, તો ઊંટથી હરીફાઈ ઊંટ તો રાખો.
હરીફાઈ રાખે તો હરીફાઈ રાખીએ.
હરીફાઈમાં શું રમે હારા, પાંચસો રૂપિયા અહીંયા ઇનામ રાખો.
બરોબર.
જે હારું રમે ને એને પાંચસો રૂપિયા ઇનામ.
હા હા, બરોબર.
એટલે શું પાંચસો રૂપિયા લાલચમાં રમે હારા, ના કે ઓલા તો ભોપાળું કરશે, હરખો રમશે જ નહીં.
રમે હારા. હા હા. હવે આપણે માતાએ દર્શન કરવા આવ્યા, બેઠા બરોબર. એટલે બેઠા તો ઘડી હવે ફોન કરો.
હા, હલો, ફોન કરી દો. બરોબર.
હા, તો એ ટ્રેનિંગનું કહી દો અને આ ટ્રેનિંગ એ લેવડી દો.
હલો, હા હેમજી,
બોલો બોલો ગોડાબા. હા બોલો.
અમે ગોડાલાલ ને બે બેઠા માતાએ આયોજન હું ગરબી માતાએ રાખવાનું હોય, એટલે ઓલા બત્રીવાળાને ટોળા એમ કહેતી
હા હા, તે બત્રી વાળા ટોળણ ને આપણા ટોળણ બધાને હાથ તો વડો.
હવે. એટલે શું હું વિરોધ નહીં રાખવાનો, બધા ભયો સંમત થઈને ગરબી મોડવાની આપણે નવરાત્રીની.
હા વડો, બધાને હાથી ના હું.
હારું હો,
અરે ડાયાભાઈ, આ તો માં બી ગરમી પડે ને જીવડે ને બીવડે બધું છે જબરજસ્ત, એટલે આપણે થોડાક બહાર ગયા તો.
હાડો, ઓલા આવે ત્યાંથી બહાર વાગે. હાડો હાડો
હા હા, બરોબર.
બે હા, હારો વારો આવે.
હોય હોય, બેહો. હવે આવે એટલે એમ કે વાત.
બેહો તાર વાત કરો બસ.
ઓય મારે મસર બસર બહુ કરે છે ને આર્યા બહુ વાર લગાડી.
એ તો ગોડાલાલનો વરસાદ વધારે છે ને,
તો પણ હાથ વાજી નતું આવવાનું હોય ફૂડા આપણે.
પણ એ તો વરસાદ વધારે થયો, સાઈડમાં પાણી પડ્યું હોય, આળો ને બાળો હોય, પણ ડોહા તો કાઢવાના.
હા, હું તો જો અહીંયા ટ્રેનિંગ ઘડી ગાલીને હું જતો રહેવાનો છું.
એમ ના ચાલે ને. આપણે આપણે બે તો મેન છો.
ચમ તા તાપ લાગે છે ને મસર કરડે છે ને, આ તો બહુ ઓહમી વેળા થઈને પડી,
એ તો તાર નવરાત્રીનું બધું કરવું તો તાપે ખમવું પડે.
હલવાઈ ના છે આપણે તો.
બસ.
એટલે ભેમજી, તે મને કેમ ફોન કર્યો તો? બધાને બોલાય?
આપણે ડાયાબાનો ફોન આવ્યો હતો કે આપણે માતા નવરાત્રીનું આયોજન રાખવાનું હોય ને, તે કે બધા ભાઈ ભેગા થઈને આવો, કે બત્રી વાળાને હાથ આવજે.
હા હા, એવું છે. હા,
હવે ટાવર ઓછું આવતું હતું, કોઈ હરખે વાપર્યું નહીં, એટલે ડાયાબા જોડે જઈને ચર્ચા કરો.
સારું, અહીંયા જઈને ચર્ચા કરો. હવે પેલા માતાએ દર્શન કરતા હો, પછી ભેગા થા, બરોબર ને? જય મહારાજ.
જય મા.
જય.
હડો ભેમજી તને બેઠા હમણાં હવે.
હેડો.
આવો ભેમજી આવો. બધા આવ્યો ને?
હા બધા.
હવે બધા ભાઈને હાથી લાયો.
આવો
હા
બેહો.
બેહો. લાલભાઈ મજામાં?
મજા મજા.
બોલો ડાયા ભાઈ, ચમ ફોન કર્યો તો? બધાને બોલાયા તમે?
હા ભેમજી, આમાં એવું છે, હું તો આખું હાવ નોખું આયોજન આપણે ગોઠવ્યું છે. વર્ષો વર્ષ શું છત્રીવાળા ને બત્રીવાળા નોખા નોખા ગરબી મોડતા ને તેમાં કોઈ ઠા ના આવતો, એમાં અહીંયા રમતા જ નહીં આવડતું એક તો પેલું તો તમને. એટલે હું બધા ભાઈઓ ભેગા થયા, બધા સંમત થઈ અને આપણે એક જ ગરબી રાખા.
એવું કર્યું એમ ને?
જેમ એક ગરબી રાખે તો બધાને મજા આવશે, ભાઈઓને રમવાની મજા આવશે, બધી રીતે મજા આવશે. તેમાં બોલાયા હતા. બરોબર?
વાત તો બરાબર હે તમારી, બધાને પૂછી લો.
હા બરોબર ને ગોડાલાલ?
બરોબર.
એટલે શું રમવાનું?
નવરાત્રી રમવા, નવરાત્રી
ઢેસણિયું
ઢેસણ્યું નહીં.
તો
આ સના દાડા આયા, નોરતન આયા.
દાડા ઓય નોરતા ના આયા, નોરતા
આ કો વિવાના ગાળા હે?
તો પણ નોરતા માં ઢેસણિયું તો રમાય ને.
એટલે ત્યાં રમ્યું તો નોરતમ તમે રમીને બતાવજો.
આ પેલ જઈ અમાર જબર રમે ઢેસણિયું, અમાર પેલ જઈ જબર રમે ઢેસણિયું રમે,
ના ના, રમીને બતાવો ને તમે
આખને રમવા બંકો પાયલોટ હે.
રમો.
રમો ઢેસણી.
તમારે બત્રી વાળા રહ્યા ને એ તો કોઈ દાડો આવડી જ નહીં કોઈ.
બસ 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 બસ, સાઈડમાં બેસી જાઓ, આવું ના રમાય.
તમારે બત્રી વાળાને કોઈ દાડો આવડી જ નહીં, રમતા જ નહીં આવડી.
અમાર પેલ જઈને જબર આવડે હે.
જબર રમું છું.
મારે કલાકાર બનવાનું.
હે
હા, અને મારે ગાવાનું છે. મને તારા વગર હવે ગમતું નથી.
અલે એ નવરાત્રીમાં
અલ્યા
એ તો
આવા ગીત ના ગવાય, માતાજીના ગો ધાર્મિક.
ધાર્મિક તો મને નથી આવડતું.
હવે તમે બધું,
તો હેઠા બેસજો.
મને તો એવા આવડે છે.
હા તમે બધું બંધ કરો વાત તો તમારી. હેડો આમ તમને ટ્રેનિંગ આલા, અમે શીખડામાં.
ના ના, મારે તો પટાક ખેલવાના છે.
પટા ખેલવાના?
હા, એટલે પટાક તો હું જબર ખેલું છું.
કેવી રીતના ખેલાય પટા? એવું?
હા,
હળો તાર પટ્ટા ખેલી બતાવો,
ખેલી બતાવશો એક દાડો.
બતાવો હળો.
તમે કોઈ તરવાલ હે નહીં
તલવાર લાયા નહીં પણ અમે.
તો લાભી પડે ને યાર તમે પટાક ખેલવા તો.
અલ્યા, હું પટ્ટા નહીં ખેલો ને તમે બેસી દોડો, રમવાનું કરો. આપણે આયોજન ઈ ગોઠવવાનું કે પટ્ટા ખેલવા નહીં લાય.
હા તો ગોડાબા
બે જા ભાઈ, બે જા કસરી દા ભાઈ.
બોલો.
હવે વિચારી લો તમારે હડો.
હવે ઓયને આવડતું જ નહીં રમતા મેલ તો મુદ્દાનું, એટલે ઓયને હું ટ્રેનિંગ આલું, શીખડાવું રમવાનું.
હમ
હેડો
બરોબર. હડો,
હેલો હલો,
હેડો લો સાંભળો, હું રમું ને એવી રીતે તમારે રમવાનું તો તમને આવડશે, નકર નહીં આવડે. બરોબર?
બરોબર.
નકર તમે નકર તમે નતા નકર તમે નતા કહેતા તરવાલું ખેલો, આમાં તરવાલ ના આવે.
એક રાઉન્ડ અમે રમવાના છે, પછી તમારી રીતે તમારે રમવાનું.
હું રમું એવી રીતે રમવાનું તમારે.
બરોબર.
કલાકાર આપણે ચાલુ કરો ગરબા છે ઉપડતા જબર મોજ આવે એવા.
બોલો. Hello hello hello,
Hello hello hello.
બોલો.
ઓનું દોયડું છે?
દોરડું ના આવે ભાઈ, આ તો આવે માઇક્રોમેન છે દોરડું.
માઇક્રોમેન ફોન.
એટલે ફોન નહીં, આ એવું ફીચર આવે ગાવાનું, તમને ખબર ના પડે, કોઈ દાડો આવું જોયેલું ના હોય તમે. કંઢિયાની નવી સિસ્ટમમાં આવી આ તો.
આ કેટલા વર્ષથી તમે આ ગો હાવ?
ઓહો, આ તો એસી વર્ષથી, પણ આ હવે નવું નીકળ્યું હોય.
એવું એમ?
પહેલા સાદા ગરબા હતા. એટલે તમે લાઈનમાં થઈ જો કોઈ.
અમાર છત્રી વાળાને આજ સારું રમવાનું છે હો. હડો, ગાવા ચાલુ કરો.
કલાકાર કરો સારું વડો તાર હારા છે મોજના.
આશા પાલવના મારા દોડિયા રે, મને દોડીએ રમવા દેજો રે લોલ.
એટલે હાલ
આશા પાલવના દોઢિયા રે મને દોઢિયે રમવા દેજો રે લોલ.
આશા પાલવના મારા દોડિયા રે, મને દોડિયા લઈને અમે ચોટીલા જાતા, ચામુંડ માએ રોક્યા રે લોલ.
દોઢિયા લઈને અમે ચોટીલા જાતા, ચામુંડ માએ રોચા રે લોલ.
દોડિયા લઈને અમે ચોટીલા જાતા, ચામુંડ માએ રોક્યા રે લોલ.
દોઢિયા લઈને અમે ચોટીલા જાતા, ચામુંડ માએ રોચા રે લોલ.
હલે કોતો ચામુંડ માં સત્તર ચડાવો, મને દોડીએ રમવા દેજો રે લોલ.
કોતો ચામુંડ માં સત્તર ચડાવ દોઢીએ રમવા દેજો રે લોલ.
હલે કોતો ચામુંડ માં સત્તર ચડાવો, મને દોડીએ રમવા દેજો રે લોલ.
કોતો ચામુંડ માં સત્તર ચડાવ મને દોઢીએ રમવા દેજો રે લોલ.
હલે આશા પાલવના મારા દોડિયા રે, મને દોડીએ રમવા દેજો રે લોલ.
આશા પાલવના દોઢિયા રે માં દોઢીએ રમવા દેજો રે લોલ.
લોલ આશા પાલવના મારા
ગોડાલાલ કરો.
એ રમો હવે.
દોડિયા રે, મને દોડીએ રમવા દેજો રે લોલ. પંખીડા રે પંખીડા તું ઉડીને જાજે રે, મા પાવાગઢ રે, મારી મા કાલીને જઈને કેજે ગરબે રમે રે.
પંખીડા રે પંખીડા રે ઉડી જાજે રે, મારી મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
ઉડી જાજે રે, કે જે રમવા આવે.
પંખીડા હો પંખીડા, પંખીડા રે પંખીડા તું ઉડી જાજે રે, જઈને મારી મા કાલીને કહેજો તમે ગરબે રમો રે.
મારી બા કાળીને જઈને કહેજો ગરબે રમો રે.
કેસરીયો રંગ તને લાજો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાજો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે લોલ.
હા કેસરીયો હા.
કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ.
કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ.
અંબે માથે ઘૂમ્યો અલ્યા ગરબા, અંબે માથે ઘૂમ્યો રે લોલ.
હા અંબે માં હા. કલાકાર એક ફરમાઈશ આપું તમને?
બોલો બોલો, આપો.
આપું ને?
આપો.
તો ફૂદું ગઈ નાખો ને ફૂદું.
ફૂદું ના ગવાય તો કોઈ
તમને ના આવડે, મને આવડે.
એટલે હોય એમ તો મારે કલાકાર છે
આ લ્યો ગો, ફૂદો ગો લ્યો.
એક ફૂદું રે, એ ફૂદું ને બે પગ રે, ફૂદું ફરકે છે.
ફૂદું ફરકે છે.
ફૂદું ને બે વાસુ રે, ફૂદું ને બે પોખરે, ફૂદું ફરકે છે.
ફૂદું બે ઓસુ રે, ફૂદું બે પોખરે, ફૂદું
ફરકે છે.
ફરાર ફૂદડી લે ફરાર ફૂદડી
લે ફરર ફૂદડી,
ભાઈ બોલો. મારે રમવાનો તો મને જબર વિચાર થઈ ગયો, પણ હવે આવડતું નહીં કૂદું.
એટલે આ ચેડ મિલ જવા તો એંશીએ પહોંચ્યા.
તો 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 બંધ કરાવી દો તમે.
તો બરોબર બંધ કરા તો હવે એંશીએ પહોંચ્યા. હવે આવો રમાય આપણે ફૂદો.
આપણને રમવાનો જીવ થઈ ગયો હોય.
ફૂદું ફરકે
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. આમાં વળી ફૂદા હોય, આમાં ખબર હતી એની જે નિહાળ્યા ને તો આ હાલ તમારે ભમણ કરવાના હે.
તો ફૂદું તાર ફરકાયું.
એ ફૂદું ના આવે નવરાત્રીમાં, ફૂદા ના હોય નવરાત્રીમાં ગરબા રમવાનું હોય.
અમે તાર ફૂદું ફરકાવવાળા.
અલ્યા ભાઈ, કલાકારને કલાકારને ફરમાઈશ આવે ઈ ફરમાઈશ અમારે ગાવી પડે.
અને તમારા કલાકારને કેમ લાયા અમે? આ તો કે આ તો ના આવડતું જ નહીં હોય એમ તો રમતા જ નહીં આવડતું, ક્યાં ખબર પડે?
હું નતો ગાતો તો આ કે હું ગાઉં.
અમાર દેવાઈને પૂછો, દેવાઈ હું શું ગાઉં છું?
જબર ગાય.
અમે તાર ફૂદું ફરકાવાળા. હા,
ફૂદું ના ફરકાવે ને, નવરાત્રી છે. હવે બંધ કરો. એ નહીં હાલ દો, માઇક હાલ દો, કલાકારને હાલ દો, લઈ જાય.
પણ ગાવા દો કે ફૂદું ફરકાવ એકવાર.
ના બંધ, આજ પ્રોગ્રામ બંધ કરો. તઈ માઇક લાવ.
કલાકાર લો આવી ફોન કરે ને એ નવરાત્રી તમારે આવી જવાનું.
હા બરાબર, વાંધો નહીં વાંધો નહીં.
બરોબર? હવે આજથી આજનો પ્રોગ્રામ બંધ.
આ અમાર દેવાઈ પૂછો, એટલે દેવાઈ શું કહું હું?
અમારે અમારે કસરો કેવું ગાય,
કોઈ સારું નહીં ગાયું અત્યારે. નવ એ નવરાત્રીમાં ફૂદા ના હોય, નવરાત્રી તો ગરબા હોય, તેમાં
ફૂદું ફરકાવતો તો ફૂદું ફૂદું બે પગ હતા,
હવે ભાઈ કલાકારને અહીંયાની જે હાલવું એ હાલ દો પચીસ રૂપિયા, અને કલાકારને હવે મેલવા જવા પડશે ભાઈ, બરોબર?
તમામ ચિત્રાવા લાયા.
મને આવજો ને થોડા, હું એ ગાયો હું નશલ
તમને છે ને આવા ફૂદાના પૈસા હોય
ફૂદું. એટલે દેવાઈ મેં શું ગાયું ફૂદું?
એટલે
જબર ગાય.
ડાભી ફૂદાના પૈસા હોય આ વૈશાખ મહિનાના ગોણામાં.
ના હવે આપણે કલાકાર પૈસા પૈસા આલીને તો કલાકાર લાયા. હા, તમારે ચે વચ્ચે ફૂદું ગાવાના આવે તો કલાકાર ના પાડી કે મને આપણે ગાતા એવું કેવું મને.
એટલે મને આવડતું હતું કલાકાર, પણ મને મને ગાવા દીધો.
એટલે ભાઈ ફૂદા ગવાય જ નહીં, તેમાં તો મૂડ ના ગઈ નાખો,
અમને તરફુદા જબર આવડે હો.
ફૂદા ના ગવાય.
અમને ગરબે રમતો ઓછું ફાવે.
એમ કરો ઘેર જઈને રમો ફૂદા, બરોબર? આપણે કરો બંધ હવે ડાભી, બરોબર?
હવે આજનો પ્રોગ્રામ બંધ, કલાકારને મિલ જાઓ.
ચલો બંધ,
હવે તો અમે ક્યાં
હળો
ચલો બંધ, હેડો.
છે
દેવાઈ તા હા.
હા, કલાકારને મિલ જાઓ.
તમને ફોન કરે એટલે આવજો, બરોબર?
આપણે બેહો ઘડીક પર જાય.
બેહો બેહો તારે હેડો.
હાલો હવે આપણે.
ફૂદું મળે રમો.